સુરત ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને પાટીદાર સમાજના આગેવાનો Paresh Dhanani અને તેની સાથે સાથે પ્રતાપ દુધાત અને વીરજી ઠુમ્મર, આ તમામ નેતાઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને નારી સ્વાભિમાન આંદોલનને લઈને સુરતના માનગઢ ચોક ખાતે એક દિવસીય પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જો કે આ કાર્યક્રમની તેમને પરવાનગી નહોતી આપવામાં આવી, તેને લઈને જ આ તમામ નેતાઓ ત્યાં પહોંચતાની સાથે જ તેમની ધરપકડ કરવામાં આવી હતી. જો કે હવે આખા આ કેસની અંદર તેમની ધરપકડ થઈ ત્યારબાદ તેઓ જામીન પર છૂટ્યા, પરંતુ એ ધરપકડ અને જામીનની વચ્ચેના સમયગાળાની અંદર રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયે આ કેસની અંદર એસએમસીના વડા નિર્લિપ્ત રાયની આ કેસની અંદર તપાસ અધિકારી તરીકે નિમણૂક કરી છે. બીજી તરફ આ જ કેસને લઈને પીડિતા પાયલ ગોટી અને તેની સાથે એડવોકેટ આનંદ યાજ્ઞિક અને જેની ઠુમ્મર સહિતના એ આગેવાનો એ રાજ્યના ડીજીપીની સાથે મુલાકાત પણ કરી હતી. જો કે આ તમામ ઘટના સંદર્ભે Paresh Dhananiએ સુરત ખાતે એક પત્રકાર પરિષદ જે છે તેને સંબોધન કર્યું હતું. શું કહ્યું Paresh Dhananiએ અને પોતાના નારી સ્વાભિમાન આંદોલન કે જે એ તેને શરૂઆત એ amreliથી કરી હતી, ત્યારબાદ સુરત ખાતે પહોંચ્યું અને આગળની નવી રણનીતિ અંગે શું કંઈ કહ્યું એ તમે સાંભળો.
સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર એવા સુરતના આંગણે આપ સૌ પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌ સાક્ષી છો, ગુજરાતના એક નાના એવા ગામડાની નાના ખેડૂત પરિવારમાં ઉછરી અને જીવન જીવવા માટે સંઘર્ષ કરતી, નજીવા પગારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની કચેરીમાં નોકરી કરતી એક નિર્દોષ દીકરી જે પોલીસ અત્યાચારનો ભોગ બની કે બનાવવામાં આવી, એ બહેન પાયલની પીડા, એની વેદના એને વાચા આપવા, પીડિત પાયલને ન્યાય મળે, આ રાજની દીકરીઓની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનનું રક્ષણ થાય એ માટે ગત 27 ડિસેમ્બરથી આજ પર્યંત આપ સૌ મિત્રો એક નિર્દોષ દીકરીનો અવાજ બન્યા. આપ સૌનો હૃદયથી આભાર માનું છું. આજે 17 દિવસના વાણા વાઈ ગયા. એ દીકરીને ન્યાય અપાવવા માટે એની ધરપકડ પહેલાંથી આ વાત શરૂ થઈ હતી, એટલે શરૂઆતના તબક્કે આખી ઘટનાક્રમને ટૂંકમાં આપની સામે વર્ણવું છું.
પીડિત પાયલ એ ભારતીય જનતા પાર્ટીના amreli તાલુકા ભાજપમાં સંગઠન પર્વની અંદર તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે થનગનતા મનીષભાઈ વઘાસિયાને ત્યાં નજીવા પગારે નોકરી કરતી હતી. કોમ્પ્યુટર ઓપરેટર તરીકે પત્રોને ટાઈપ કરવા, એને પોસ્ટ કરવા, કુરિયર કરવા સહિતની જવાબદારીઓ એ નિભાવતી. આપ સૌ જાણો છો કે એક પત્ર, જે પત્રની અંદર અમરેલીના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ સામે ખૂબ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ અને રાજ્યના નાયબ મુખ્ય દંડક પોલીસ પાસેથી 40 લાખનો હપ્તો લે છે. ખનન માફિયાઓ, રેતી માફિયાઓ એની છત્રછાયામાં બેફામ ખનિજ સંપત્તિઓને લૂંટે છે. ગામે ગામ દારૂની હાટડીઓ ખુલી રહી છે, ક્લબો ચાલી રહી છે. અને આ પત્ર જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારે એ પત્રમાં ઉઠાયેલા સવાલો, પત્રમાં લગાવેલા આરોપો, એનો જવાબ આપવામાં નિષ્ફળ નીવડેલા સ્થાનિક નેતાએ પત્રને ખોટો સાબિત કરવા માટે સત્તાનો દુરુપયોગ કરી અને એની આંગળીએ નાચતા મુઠ્ઠીભર પોલીસવાળાઓને સોપારી આપી એક નકલી ફરિયાદ દાખલ કરવામાં આવી અને એ નકલી ફરિયાદમાં ત્યાંના સ્થાનિક એના રાજકીય વિરોધી માનવાને કારણ છે એવા તાલુકા ભાજપમાં પ્રમુખ બનવા થનગનતા મનીષ વઘાસિયા સહિત કુલ 4 લોકોની ધરપકડ કરવામાં આવી. પત્ર લખનારા પણ ભાજપના છે, ખોટી ફરિયાદ કરનારા પણ ભાજપના છે, પત્ર લખાવનારા પણ ભાજપના છે, ખોટી ફરિયાદ દાખલ કરાવનારા પણ ભાજપના છે. પકડાયેલા 3 શંકાસ્પદ આરોપીઓ પણ ભાજપના છે. આ દીકરી એનો વાક એક ભારતીય જનતા પાર્ટીના આગેવાનને ત્યાં નોકરી કરતી હતી અને એના અન્નદાતા જેને કહી શકાય એની સૂચનાથી એણે કીધું એ મુજબ પત્ર લખ્યો અને કુરિયર કર્યો, એ વાત દીકરીએ સ્વીકારી છે. સવાલ એ થાય છે કે પત્રમાં એક નિર્દોષ દીકરીને આરોપી બનાવવામાં આવે અને એ દીકરીની રાત્રે 12 વાગે, 27 તારીખે રાત્રે 12 વાગે એક જવાબદાર પીઆઈ અથવા પીએસઆઈ, 3 પોલીસવાળા અને ડ્રાઈવર સહિત કુલ 5 જણા એક નિર્દોષ દીકરીને રાત્રે 12 વાગે અડધી રાત્રે ઘરેથી ઉઠાવી જાય છે. 17-17 કલાક સુધી એને બિન અધિકૃત રીતે ગોંધી રાખે છે. બીજા દિવસે સાંજે 5 વાગે ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ત્રીજા દિવસે રવિવારે જજ સાહેબની ઘરે એની કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. દીકરી આરોપી છે એવું નામદાર કોર્ટને ગેરમાર્ગે દોરી અને એના રિમાન્ડ લેવામાં આવે છે. આજ 29 તારીખે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિના કહેવાથી, વિનંતીથી અથવા આગ્રહથી રાજ્યના ગૃહમંત્રી ચાર્ટર્ડ ફ્લાઇટ લઈ અને amreli આવે છે. સલડી મુકામે મહારાજ મુનિ સાહેબના દર્શન કરવાના બહાને એ amreli માં ઉતરે, સ્થાનિક એસપીને એની સાથે લઈ અને જાય. એને કાનમાં શું કહીને ગયા એની ખબર નથી. એ બધા જ શંકાસ્પદ આરોપીઓ, એમાં દીકરી સહિત બધાને પોલીસ ઢોર માર મારે છે. એક દીકરીને અડધી રાત્રે ઉઠાવી જવી, 17 કલાક બિનઅધિકૃત ગોંધી રાખવી, એની ઓળખ છતી કરવી, એની આબરૂનો જાહેરમાં વરઘોડો કાઢવો અને પોલીસ સ્ટેશનમાં મોટા અધિકારીઓની હાજરીમાં એને પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારવી, એવી કમનસીબ ઘટનાનું amreli સાક્ષી બન્યું. એનું નારી સ્વાભિમાન આંદોલન સમિતિને દુઃખ છે.